રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો આ છે ને મેળો છે ખોડિયારમાંના મંદિરે, તો આજ જવાનું છે મેળામાં અને અહીંયા છે, અહીંયા પણ છે અને વાં પણ છે. તો હાલો આપણે હવે ત્યાં જઈએ અને મારા મમ્મી ને હંસાબેન ને બધા તૈયાર થઈ ગયા, અહીંયા બસ અહીંયા બેઠા છીએ. હાલો એને પણ વ્લોગમાં આગળ મળાવું. હાલો હંસાબેન ને મારા મમ્મીને તૈયાર થઈ ગયા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે હે ને વ્લોગ બનાવવાનું બહુ મોડું થઈ ગયું, એટલે લગભગ એક થઈ ગયો અને બસ કામ બધું કરે ને નિરાંતે નવી રીતે નાહી ધોવાય. અને અમારે હે અમારે હેઠે જ છે ખોડિયારાયનું મંદિર, મામાદેવનું ખોડિયારાયનું. તો ન્યાય આજ રૂપારો પ્રસંગ છે, ભૈરું છે ને કંઈક જન્મદિવસ છે ને.
હા,
અને એક ડીમ છે અમારે આ બાજુમાં જ, ડીમને કાંઠે ખોડિયારાયનું મંદિર છે. ન્યાય જોરદાર મેળો છે અને હાજી રામા મંડળ છે. તો ખોડિયારમાંના આપણે દર્શન કરાવીએ ને હંસાબેનને કે હાલો આપણે જઈએ.
તો હાલો અટાણે આપણે જઈએ ને કે અમે હે ને વાહે રહી જાઉં ને મેરામાં બધા વ્યસન હોયા હે. જા ભાઈ મેરો કરવા આવ્યા પણ મોટરમાં વર્ગી ગયા. ના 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 મેરો કરવા આવ્યા, મેરાનું જ બાનું કહેવાય.
ના ના આટો મારવા આવ્યો, એને ખબર એ નહોતી મેરાની. તો ભરતભાઈ આટો મારવા આવ્યા.
તો પેલા મારા પપ્પાની રજા લેવી પડે ને એટલી.
હા તો જો ઈ આટાણે મોટ
તો મારા પપ્પા સાહેબ છે,
આ હે ને મારા બે ભાણેજુ છે, બે આવતા જાય પણ કોઈ દી ભેરા નતા આવ્યા. આજ પહેલી વાર ઈ બે ભેરા થયા. આ ઝીણકો ભાણેજ ને આ બધા છે મોટો ભાણેજ.
મેરામ એવું લાગે
મેરામાં આવું ને તમારે
જઈ આવો, જઈ આવો. બીજું શું તો અમે આ મોટર ને અમે બીજું ટ્રેક્ટર મગાવ્યું આજે કાલ કરીએ.
તો મેં કીધું કે આજ ભોયરું આજનો દી બંધ રાખ દે, રૂપારો એવો બે ઠેકાણે પ્રસંગ છે તો આપણે ઘણીક લાભ લઈએ ને દર્શન કરીએ.
આ ઘરની અમાનત. આમ બધા નીકળી ગયા ને સુંદરી મુંદરી જો બેઠ્યું.
આનું એક ધ્યાન રાખવું પડશે ઝીણકીનું. હાલો જાજા બધા માણસો થઈ ગયા ભેરા, દિશાન બેનપણીઓ. બસ ધીરે ધીરે હેલા જઈએ. હા જો મંદિર આવે ગો ખોડિયાર માનું.
હાલો તો મેરામ પૂગી ગયા ફાઇનલી.
ઉગી ગયા. દિશા હાવજનું ધ્યાન રાખ.
એમાં ખાઈ જા હતો
હાવજ બેઠો બિચારો માંદો હાજો. બે બેઠા.
રસ આંદલો કર્યો.
હા ખોડિયાર માં દર્શન કરી લીધા અને જો મેરામાં જઈએ.
હવે મેરામ જોઉં
હજે માણસ બહુ ઓછા છે કારણ કે ટાઈમ બપોરનો છે, એટલે કે બપોરનો ટાઈમ છે,
એટલે કઈ હમ હવે જઈ ડાયરેક્ટ માં.
માણસ આવે છે બધાય.
દિશાને ખાવી પાણીપુરી. ગોલો અંશાબેન મારા બેનો પાર્ટનરમાં પાર્ટનર વાલ છે ને.
હમ
અરે શરદી ઉતરે ને એટલે બહુ જાજો ન ખવાય, પણ એક ડીશ બે વિસારે લીધી. ત્રીસ.
હા,
કિશન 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 પાન ખાય.
સાગર નજા આવી ગયા બધા. ઓય ઓય,
મીઠું પાન લીધું તે હતાઈ ગયા. વાડી પૂગે ગાન જો દિશા મોર મોર ધોડી જાય. મસ્ત જો દર્શન કરાવી અને આવતી રહ્યું ઘેર. અને હાજી રામા મંડળની હે જો હુકમ થાય ખોડિયાર માનો તો જોવા જાય હું, નકર પછી ભલું કરે.
હમ
મકાઈ અસલ થઈ ગયો.
નો આવડે. હા, આવડે ભરત, આવડે તને.
હંસા કામ કઈ એ કે દેવગન બેઠો ત્યાર થઈ
એટલે બધા શું કરો?
બધા
હું દોરી
બધા શીખે ડમરો વગાડતા, ડમરા લીધા.
ઊભી રે, ઊભી રે.
એમાં મોતીડું એમાં જ પડ્યું છે. હાલો તમારે જાવું ને તો દર્શન કરવા.
આમાં તો આમ છે ને.
અમારે રાવણ ડીજે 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 ભેગું રાવણ છે અમારે.
ડીજે ફેરું ઠેક આ વિશાલના ડીજે ફેરું.
દાખલા.
મેરખી ભાઈ હવે બસ હતો આ ભલાઈ ડાકલા વગાડ વગાડ રાસ્તા. હા
આ કેટલાનો?
ઈ લીધા ધુહા. મહેમાન આવ્યા ને તો મહેમાનને નવા ધુહા ઉઠાડવા પાણી જૂને અમારા.
જા બાબા,
હા હા હા, એ તો ઓલું કરી દે, બદલાવ દે.
ઝાઝો સામાન લઈ લીધો.
એમાં જો એક ઓલીને દોરી
જા
દિશાબેન ખરીદી કરી જો.
જા બાબા, બાબા
દિશા એ સોલી લીધી.
અસલની છે આ બ્લાઉઝ છે. જો
આમ હોય આમ.
આ સુંદરી.
લા રે.
ખમા ખમા.
ગમે દિશા
ગમતી હોય તો જ લીધી હોય ને.
મસ્ત જો દિશા એ સોલી લીધી, કલર ગમે ગતી.
ઓલાનું ઉતર, ઓલાનું.
આવે હામ હામાં ડમરા
હવે હું છે ઉપાડા લીધા પણ
કોક તમને ગાંડા કહે હો.
આ લેવાની જરૂર નહોતી પણ.
એ છોકરાને રમાડવાના છે ઈ. હાલો અંશાબેન તો આવી જાઓ તમે ખાઈ પીને બસ જાય હો.
હા એ તો આપણે અહીં જ બદલાવ લે, મેં દોરીને.
રાણી ફૂઈન બધા
હાલો તો તમારે જવાનું છે કે વાર છે?
હા જવાનું છે, ડીજે વાળાને ફોન આવ્યો, હાલો અહીં.
હા તો હાલો ભાગવા માંડો.
હલો
વિશાલ નહીં તો જતા હતા આગળ આમ.
મોટરસાયકલ.
હા.
બસ જો આપણે મારી ઘરે પૂકી ગયા અને ડીજે લઈને છે ને આપણે જવાનું છે રામ રામાપીરના હામિયા છે અહીંયા, ત્યાં રામ મંડળ છે ને એ હામિયા કરવા જવાના છે. તો બસ જો ડીજે ની તૈયારી બારી કરી લીધી, બધા થઈ ગયા તૈયાર. હાલો ભાઈ શું વાર છે? હાલો હાલો હાલો. બસ જો ડીજે નો સ્લેબ લાગી ગયો.